સુરત શહેરમાં અચાનક બેભાન થઈને મૃત્યુ પામવાની ઘટનાઓમાં ચિંતાજનક વધારો થયો છે. ઘણા સમયથી ચાલી રહેલી આ ઘટનાઓમાં લગભગ રોજ એકાદ બે વ્યક્તિના મૃત્યુની હકીકત સામે આવી રહી છે. આ દરમિયાન કાપોદ્રા વિસ્તારમાં એક કાર્યક્રમ દરમિયાન યુવતી ઢળી પડતા મોત થયું છે.
શહેરમાં હૃદયરોગના હુમલાઓના કિસ્સાઓમાં થઈ રહેલો વધારો એક ચિંતાજનક વાત છે. ત્યાં કાપોદ્રા વિસ્તારમાં એક કાર્યક્રમ દરમિયાન 25 વર્ષની એક યુવતી હૃદયરોગના હુમલાનો શિકાર બની અને જગ્યા પર મૃત્યુ પામી હતી. મળતી માહિતી મુજબ કાપોદ્રા વિસ્તારમાં યુવતી એક સામાજિક કાર્યક્રમમાં હાજર હતી. અચાનક જ તેણીને તકલીફ થવા લાગી અને તે ઢળી પડી હતી. ઘટનાની સૂચના મળતા જ 108 એમ્બ્યુલન્સની ટીમ તત્કાળ પહોંચી અને યુવતીને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી. જોકે ડોક્ટરો દ્વારા તમામ પ્રયત્નો કરવા છતાં તેને બચાવવામાં સફળતા ન મળી અને સારવાર દરમિયાન જ તેનું મોત નીપજ્યું હતું. આ ઘટના શહેરમાં ખાસ કરીને ઓછી ઉંમરના લોકોમાં હૃદયરોગના હુમલાઓમાં થતો વધારો એક ગંભીર તસવીર પ્રસ્તુત કરે છે. વધુ પડતા તણાવ, અનિયમિત જીવનશૈલી અને ખરાબ ખોરાકના સેવનને કારણે આ સ્થિતિ મુખ્યત્વે જવાબદાર ગણવામાં આવે છે. ડોક્ટરો સૂચવે છે કે નિયમિત વ્યાયામ, સંતુલિત આહાર અને તણાવનું સંચાલન આવી અકાળ ઘટનાઓને રોકવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી શકે છે. યુવાઓમાં પણ હૃદય સંબંધિત ચેતવણીના ચિહ્નો ગંભીરતાથી લેવા અને નિયમિત હૃદય તપાસ કરાવવી આવશ્યકતા પર ભાર મૂકે છે. આ ઘટનાથી શહેરવાસીઓમાં સ્થિતિને લઈને ચિંતા વ્યાપી છે. આ અકાળ મૃત્યુએ પરિવારજનોને શોકમાં ડૂબાડી દીધો છે.